તમે કૂવામાં ડૂબકી મારો અને નીચે જઈને તમે સંડાસ કરો ને તો પણ તમે બહાર આવો પહેલા તમારું પોત બહાર પ્રકાશી જાય, આખા ગામને ખબર પડે કે તે અંદર જઈને શું કર્યું. એમ તમે ચારિત્ર સંબંધી કંઈ ખોટું કરશો ને તો એ ગમે ત્યારે બહાર આવશે, કારણ કે the world is round and it has no corners, so it doesn't have any point to store your wrong doings. અંગ્રેજીમાં કહેવત છે કે પૃથ્વી ગોળ છે, પૃથ્વીને કોઈ ખૂણો નથી, એટલે તમારું ખોટું સાચવી રાખવાની એની પાસે કોઈ જગ્યા નથી. અને છાશને વલોવો ને એટલે માખણ બહાર આવે કે નહીં? એમ પૃથ્વી ફરે છે ને એટલે બધાનું બહાર આવશે, ખોટું છે ને બધું બહાર આવશે. અને તમે સાચું કામ કર્યું હશે, સારું કામ કર્યું હશે તો એ પણ બહાર આવશે અને સમાજ તમારી એ પણ કદર કરશે, એની ના નથી. પણ આ વર્તન સંબંધી વાત, એમાં તમારે તમારી મર્યાદા જાણવી જ જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો આ મર્યાદા બહુ જ કડક છે, અન્ય સંપ્રદાયોમાં પણ છે, કારણ કે આ શાસ્ત્ર કથિત છે. ત્યાગીઓ માટે અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખવો એ સાધુનો ધર્મ છે. અને ગ્રહસ્થ આશ્રમ માટે પણ મર્યાદા લખી છે, એક સ્ત્રી સદા બ્રહ્મચારી. જે સ્ત્રી સાથે તમારે સંબંધ એટલે કે તમારા પત્ની હોય, એ સિવાયની તમામ સ્ત્રીઓ પૃથ્વી પર એના ઉંમર પ્રમાણે કાં તો તમારી દીકરી છે, કાં તો તમારી બેન છે અને કાં તો તમારી માતા છે, એમ સમજીને જ એની સાથે વાતચીતનો વ્યવહાર થાય. એ મર્યાદા જો તમે ચૂકો, if you don't know that limit, then there will be no limit to your problems. તો તમારા પ્રશ્નો, કારણ કે જો આ જે બધાએ મી ટુ મુવમેન્ટમાં રાજીનામા આપવા પડ્યા છે, આજે સવારે જ ટાટા સન્સ, આટલી મોટી કંપની, એના બહુ જ મોટા આગેવાન એક્ઝિક્યુટિવ આજ સવારે એનું રાજીનામું લઈ લેવામાં આવ્યું, કારણ કે 6 સ્ત્રીઓ એની પર આક્ષેપ મૂક્યા છે છેલ્લા એક મહિનામાં. મેં કહ્યું ને હજી આ તો હિમશીલા છે, હજી ઉપર આટલું ટપકું જ દેખાય છે, આમાં તો બહુ મોટા મોટા માથા પડવાના છે. તો જો એ you should know your limits, તમને તમારી મર્યાદાઓ ખબર હોવી જ જોઈએ. 1991ની સાલમાં BAPS Swaminarayan સંસ્થાએ ત્યાં અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા ઉજવેલો. 34 દિવસનો ભવ્ય ઉત્સવ હતો. ભારતીય સંસ્કૃતિનું આદર્શ દર્શન હતું. આર્ટ, ક્રાફ્ટ, ડિઝાઇન, ડાન્સીસ, આપણા ભારતીય રહેણીકહેણી, રીત રિવાજ, પારિવારિક રીત, આપણી સંસ્કૃતિના મૂલ્યો, આપણા આધ્યાત્મિક મૂલ્યો, એ બધાનું ખૂબ સુંદર નિદર્શન હતું ત્યાં.
ત્યાં જે ભારતીયોએ અમેરિકાની ધરતી ઉપર રહીને વિશિષ્ટ કાર્ય કર્યું એ બધાનું સન્માન હતું. 34 દિવસ સાયમ સભામાં આવી રીતે ભર મેદનીમાં એ લોકોના સન્માન આપણે કરતા. એમાં એક ડૉક્ટર રાજ બોથરા હતા, જેને અમેરિકામાં રહીને ભારતમાં એડ્સ નામનો જે રોગ છે ને, એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ, કે તમારી રોગ પ્રતિકારક શક્તિ બહુ જ ખલાસ થઈ જાય, પછી કોકને છીંક આવે ને બાજુમાં 5 ફૂટ દૂર તો તમને શરદી લાગી જાય. તો એવા એ રોગનું એકચ્યુઅલ પિક્ચર શું છે એ વખતના તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી રાજીવ ગાંધીએ કઢાવેલું, કારણ કે બંને જણા સાથે સ્કૂલમાં ભણતા હતા. ત્યારે ડૉક્ટર રાજ બોથરાએ કહ્યું કે ઇન્ડિયા હજી વિક્ટિમ કન્ટ્રી નથી, હજી ટ્રાન્ઝિટ કન્ટ્રી છે, પણ ભવિષ્યમાં ભારતમાં પણ આ રોગ પ્રવર્તશે. અને અત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું કે 2050ની સાલ સુધીમાં એડ્સ નામના રોગથી ઘણા બધા દેશોમાં પૃથ્વી ઉપર લાશો પડી હશે ને એને ઉપાડનાર કોઈ નહીં હોય. હમણાં અમે ત્યાં સાઉથ આફ્રિકા ગયેલા, ત્યાં બોટ્સવાના દેશમાં ગયેલા. બોટ્સવાનામાં 40%થી પણ વધારે દેશની પ્રજા HIV positive છે. પ્રવર્તવાનું આ એનું કારણ અનૈતિક સંબંધો. તો આપણા શાસ્ત્રોએ મર્યાદા મૂકેલી છે. તમે ગમે તેટલા મોડર્ન હોય તો આ મર્યાદા લોપવાનો તમને હક જ નથી. પ્રમુખ સ્વામી મહારાજને ડૉક્ટર રાજ બોથરાએ કહ્યું કે આ એડ્સના અવેરનેસ માટે, એની જાગૃતિ માટે અમે કેમ્પેન્સ કર્યા, પોસ્ટર્સ કર્યા, સ્કૂલમાં અમે એના પીરિયડ્સ લેવા ગયા, પછી રિહેબિલિટેશન પ્રોગ્રામ્સ કર્યા, પણ કોઈ રીતે આ રોગ નાથી શકાયો છે નહીં. આ તો દિવસે ને દિવસે વધતો જાય છે, વકરે છે. તમારી પાસે આપણા ભારતીય શાસ્ત્રો પ્રમાણે, આપણા શાણપણા પ્રમાણે આની માટેનો કોઈ ઉપાય છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે સંયમ અને નિયમ, જો આ નો your limits. આપણને આપણી મર્યાદા ખબર હોય છે કે આ સંયમ રેખાની બહાર મારે પગ મુકાય જ નહીં, મારા જીવનની આ લક્ષ્મણ રેખા છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ભારતીય શાસ્ત્રોમાં મર્યાદા મૂકેલી છે કે ગૃહસ્થ આશ્રમમાં હોય એની માટે એક સ્ત્રી સદા બ્રહ્મચારી જ કહેવાય. એ વાત ડૉક્ટર રાજ બોથરાને ગમી ગઈ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ મર્યાદાને આ નિયમ નહીં હોય ત્યાં સુધી તમે એડ્સ માટે ગમે તેટલા અવેરનેસ કેમ્પેન્સ કરશો, સેંકડો હોસ્પિટલો બનાવશો, સેંકડો ટ્રસ્ટ ઊભા કરશો, આની માટેના સંશોધનો પાછળ મિલિયન્સ ઓફ ડોલર્સ ખર્ચશો, તો પણ આ રોગને તમે નાથી નહીં શકો જો સંયમ, નિયમ, મર્યાદા નહીં હોય તો. ડૉક્ટર રાજ બોથરાને આ વાત ગમી ગઈ, કારણ કે આ વાત સનાતન છે, સત્ય હકીકત છે. એટલે ઇન્ડિયા એડ્સ ફાઉન્ડેશનનું એમણે સૂત્ર બનાવ્યું કે many poses with one instead of one pose with many. તો જો આ મર્યાદાની વાત છે, you should know your limits. નહીં તો કોક વખત આ મર્યાદા તમે ચૂકશો એટલે પદ, પ્રતિષ્ઠા, પ્રભાવ, કીર્તિ, આબરૂ, ઇજ્જત બધું એકસાથે જતું રહેશે. હા, ગયું ને? સેન્ટ્રલ ગવર્મેન્ટમાં એક મિનિસ્ટરનું ગયું, અને બીજા કેટલાય નામ રોજ બબ્બે દિવસે આવતા જાય છે, જશે. તો આ વાત, આ મર્યાદા બરોબર રાખવાની. You should know your limits. If you know your limits, then no limit for your joy, and if you don't know your limits, no limit for your problems. પછી જે સ્ટ્રેસ આવે, તણાવ આવે, કારણ કે આબરૂ, ઇજ્જત, પદ, પ્રતિષ્ઠા બધું એકસાથે જતું રહ્યું. આ તો ઇલેક્ટ્રિસિટી જેવું છે, એની જોડે રમત ના કરાય. હું ઘણી વખત હસતા હસતા કહું છું કે તમે જીબીના ચેરમેન હોય તો કે પ્લગમાં આંગળી ના નખાય. તમે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન હો ને તો કે પ્લગમાં આંગળી ના નખાય કે હું જીબીનો ચેરમેન છું, મને કશું ના થાય, તને પેલો ચોંટાડે. એમ આપણે આમાં કોઈ પણ પ્રકારની હોશિયારી ના મારે, ના ના આપણને કાંઈ ના થાય, આપણી પાસે ઘણી સત્તા છે, આપણે એક ફોન કરીએ અને કામ પતી જાય છે. કોને ફોન કરો ને એના વેત નહીં રહે. આમાં ફસાઈ જઈશ તો, આમાં ફસાઈ જઈશ ને તો મોબાઈલમાં 1000 નંબર હશે ને કોઈને ફોન નહીં કરી શકે. એવી જ રીતે ધન સંબંધી પણ મર્યાદા જાણવાની. તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે, પરધન પથ્થર માનીએ. જે ધન આપણું નથી એ ધન સામે થૂકાય નહીં. આ નો your limits, આ આપણે આપણી મર્યાદા જાણી રાખવાની. મારા હકનું છે, મારું કમાયેલું છે, એ મારું છે, હું પ્રેમથી એને ઉપભોગ કરું. પણ જે પૈસો મારો હકનો નથી એની સામે હું થૂકું પણ નહીં, થૂક પણ બગડે, એ વિચાર દ્રઢ કરવાનો. તમે અણહકનું લેશો એટલે તમારે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, અને આ જન્મે નહીં તો આવતા જન્મે આપવું જ પડશે. એ સિદ્ધાંત છે, એ કર્મનો સિદ્ધાંત છે. અને ઘણી વખત ખાલી પૈસો લીધો હોય પૈસાની દ્રષ્ટિ આપવો ના પડે, ઘણી વખત સ્વાસ્થ્યની દ્રષ્ટિ આપવું પડે, ઘણી વખત તમારો યુવાન દીકરો એક્સિડન્ટમાં મરી જાય એ રીતે પણ ચૂકવણું કરવું પડે. ગમે તે રીતે ચૂકવણું થાય.